૨૦મી જુલાઈ ૨૦૨૪, શનિવાર. ઈસુ ઉપર પ્રભુ પોતાનો આત્મા ઉતારે છે. એ પવિત્ર આત્મા જ ઈસુ સમક્ષ લાવવામાં આવેલા અપદૂતોગ્રસ્તનો વણગણ ઉતારે છે. ફરોશીઓએ આ વળગાટને ઉતારવાનો ચમત્કાર રૂબરૂ જોયો નથી, પણ એ ચમત્કાર વિશે સાંભળે છે ત્યારે ઈસુ વિશે અફવા ફેલાવે છે કે ઈસુ શૈતાનની મદદથી અપદૂતો કાઢે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં મહાપ્રસ્થાનમાં થતું જોવા મળે છે. 430 વર્ષ ઇજિપ્તમાં ગાળ્યા પછી ઇસરાયેલીઓને ઇજિપ્ત છોડી ઇસરાયેલ જવા પગપાળા નીકળે છે. પુરુષોની સંખ્યા 6 લાખ છે, સ્ત્રીઓની સંખ્યા આપી નથી. જો સ્ત્રીઓની સંખ્યા 6 લાખ ધારીએ અને કુટુંબ દીઠ સરેરાશ 5 બાળકો ધારીએ તો બધા મળીને 40 લાખ લોકો હિજરત કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.